ગુજરાતમાં 5 વર્ષ સુધીમાં 39.73% બાળકો કુપોષિત. કૂપોષણને લઈ ગુજરાત દેશમાં છઠ્ઠા ક્રમે. નમસ્કાર, હું છું દિશા દેસાઈ. સ્વાગત છે આપ સૌનું સત્ય ન્યૂઝમાં. કુપોષણને લઈ ફરી એકવાર ગુજરાતની ચર્ચા ચાલી રહી છે. આમ તો ગુજરાતને ભાજપ દ્વારા મોડલ સ્ટેટ અથવા તો ગ્રોથ એન્જિન ગણવામાં આવે છે, ત્યારે ગુજરાતમાં દર ચોથું બાળક, જી હા, દર ચોથું બાળક કુપોષિત હોવાનું બહાર આવ્યું છે. કથિત રિપોર્ટ મુજબ ત્રિપુરા, ઝારખંડ કરતા પણ ખરાબ સ્થિતિ ગુજરાતની છે. ગુજરાતમાં 5 વર્ષથી ઓછી વયના 39.73% બાળકો કુપોષિત છે. મોદી સરકાર દ્વારા ગુજરાતને મોડલ સ્ટેટ કે ગ્રોથ એન્જિન જેવા રૂપાળા નામ આપીને વિશ્વ સમક્ષ સુંદર ચિત્ર ભલે રજૂ કરવામાં આવ્યું હોય, પરંતુ વાસ્તવિક ચિત્ર ખૂબ જ ચિંતા ઉપજાવે તેવું છે. લોકસભામાં તાજેતરમાં જ રજૂ થયેલા એક રિપોર્ટ અનુસાર ગુજરાતમાં 5 વર્ષથી ઓછી વયના 39.73% બાળકો કુપોષિત છે, એટલે કે રાજ્યમાં પ્રત્યેક ચોથું બાળક કુપોષણની સમસ્યા ધરાવે છે. આ ઉપરાંત 21.39% બાળકોના નિર્ધારિત માપદંડ કરતા ઓછું વજન હોવાનું સામે આવ્યું છે. જૂન 2024માં કુપોષણની સૌથી વધુ સમસ્યા હોય તેવા રાજ્યોમાં ગુજરાત છઠ્ઠા સ્થાને છે. ઉત્તર પ્રદેશમાં સૌથી વધુ 46.36%, મહારાષ્ટ્રમાં 44.59%, આસામમાં 41.98% બાળકો કુપોષિત છે. બાળકોમાં કુપોષણને મામલે ત્રિપુરા, ઝારખંડ, ઓડિશા અને છત્તીસગઢ જેવા રાજ્યો કરતા પણ ગુજરાતની સ્થિતિ બદતર છે. બાળકોમાં કુપોષણમાં ગુજરાતની સ્થિતિ સુધારવાનું નામ જ લઈ રહી નથી. 2022માં 51.92% અને વર્ષ 2023માં 43.78 બાળકો કુપોષિત હતા. મીડિયામાં થતી ચર્ચા મુજબ કુપોષણની આ સ્થિતિ દૂર કરવામાં સરકારને રસ જ નથી તેવું જણાઈ રહ્યું છે. મિશન પોષણ 2.0 હેઠળ ગુજરાતને છેલ્લા 3 વર્ષમાં 2879.30 કરોડનું ફંડ અપાયું છે. તેમાંથી માત્ર 1310.236 કરોડનો જ ફંડનો ઉપયોગ થયો છે. રાજ્યના બાળકો માત્ર કુપોષણ જ નહીં, પરંતુ ઓછા વજનની સમસ્યા પણ ધરાવે છે. 5 વર્ષ સુધીના 21.39% બાળકોનું અપૂરતું વજન છે. ગુજરાતમાં જોઈએ તો 2023માં 20.40%, 2022માં 23.54% બાળકોનું વજન અપૂરતું હતું, જેના પરથી જ આ મામલે પણ તંત્ર કોઈ પ્રકારના પગલાં નહીં લેવામાં આવ્યું હોવાનું જણાવાયું છે. જૂન 2024 સુધી દેશમાં 36.52% બાળકોને કુપોષણ અને 16.43% બાળકોને અપૂરતા વજનની સમસ્યા છે. આ સ્થિતિએ દેશની સરેરાશ કરતા પણ ગુજરાતની સ્થિતિ નબળી છે. અપૂરતા વજનની સૌથી વધુ સમસ્યા હોય તેવા મોટા રાજ્યોમાં મધ્યપ્રદેશ પછી ગુજરાત બીજા સ્થાને છે.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.